જમ્મુ કાશ્મીરના શોપિયામાં સેનાને મળી મોટી સફળતા. સેનાએ ત્રણ આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે. આતંકીઓ પાસેથી મોટી સંખ્યામાં હથિયાર મળી આવ્યા. ગઈકાલે અથડામણમાં સેનાએ આતંકીઓનો ખાત્મો બોલાવ્યો હતો. A K forty seven, hand grenade, નકલી આધાર કાર્ડ સહિતની વસ્તુઓ મળી આવી છે. તો સુરક્ષા દળ અને આતંકીઓ વચ્ચેની અથડામણમાં સેનાને મોટી સફળતા મળી છે. જમ્મુ કાશ્મીરના શોપિયામાં ગઈકાલે ત્રણ આતંકીઓનો ખાત્મો કરી દેવામાં આવ્યો. સેનાએ ત્રણ આતંકવાદીઓનો ખાત્મો કર્યો. આતંકીઓ પાસેથી મોટી સંખ્યામાં હથિયાર મળી આવ્યા. તમારી ટીવી સ્ક્રીન પર તસવીર તમે જોઈ રહ્યા છો. આ જે તમામ હથિયારો છે એ આતંકવાદીઓ પાસેથી મળી આવ્યા હતા. ગઈકાલની અથડામણમાં સેનાએ આતંકીઓનો ખાત્મો બોલાવ્યો હતો. આતંકીઓ પાસેથી A K forty seven, hand grenade અને તેની સાથે નકલી આધાર કાર્ડ સહિતની વસ્તુઓ મળી આવી છે. જે એકે ફોર્ટી સેવન અને હેન્ડ ગ્રેનેડ મળી આવ્યા હતા તેના દ્રશ્યો તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ શકો છો. એક તરફ કોઈ પણ આતંકી પ્રવૃત્તિ કરતા આતંકવાદી કે અસામાજિક તત્વો સામે સુરક્ષા દળ કાર્યવાહી કરી રહ્યું છે અને કોઈને પણ છોડવાના મૂડમાં નથી, અને તેની વચ્ચે ગઈકાલે જે અથડામણ થઈ હતી તેમાં ત્રણ આતંકીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો. તમારી ટીવી સ્ક્રીન પર તમે બે અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો. એક તરફ છે ગઈકાલના દ્રશ્યો કે જ્યારે ત્રણ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા હતા તે સમયના દ્રશ્યો છે. બીજી તરફના દ્રશ્યો આજના છે કે જે આતંકીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે એ આતંકીઓ પાસેથી મોટી માત્રામાં હથિયારો મળી આવ્યા. A K forty seven, hand grenade અને સાથે નકલી આધાર કાર્ડ પણ મળી આવ્યા હતા. અને આ બંને દ્રશ્યો છે કે જે શોપિયાથી સામે આવ્યા છે. ગઈકાલે સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે અથડામણ થઈ હતી, ગોળીબાર પણ થયો હતો અને એ સમયે સુરક્ષા દળને મોટી સફળતા હાથ લાગી હતી. ત્રણ આતંકીઓનો ખાત્મો કરવામાં આવ્યો, ત્રણ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા અને તે સમયના દ્રશ્યો છે. તેની સાથે આજના પણ દ્રશ્યો તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે જે આતંકીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો તેમની પાસેથી મોટી સંખ્યામાં હથિયારો મળ્યા.